સુરતના ઓલપાડ તાલુકામાં કમોસમી વરસાદને પગલે ડાંગર સહિત પાકને નુકસાન થયું છે. વરસાદને કારણે નુકસાન થયું અને કમોસમી વરસાદને પગલે ડાંગર સહિતના પાકને નુકસાનને લઈ માજી મંત્રી મુકેશ પટેલનું નિવેદન સામે આવ્યું, તે સાંભળીએ.
છેલ્લા 3 દિવસથી સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદ વરસી રહ્યો છે. એમાં ખાસ કરીને surat જિલ્લામાં, દક્ષિણ ગુજરાતમાં અને ઓલપાડ તાલુકાની અંદર ખૂબ વરસાદ પડવાથી ડાંગરને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. શેરડીના જે વાવેતર કર્યું છે એમાં બી ખૂબ નુકસાન થયું છે. ત્યારે આજે મેં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, ગુજરાતના કેબિનેટ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને પત્ર લખીને ખેડૂતને વળતર આપવા માટે મેં રજૂઆત કરી છે અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે તમામ મંત્રીશ્રીઓને આ વિસ્તારની અંદર જે નુકસાન થયું છે એનો સર્વે કરવા માટે પણ સૂચના આપી દીધી છે. હું આપના માધ્યમથી દરેક ખેડૂતોને કહેવા માગું છું કે આ કમોસમી વરસાદને લીધે જે નુકસાન થયું છે એ નુકસાનમાં ગુજરાત સરકાર આપની સાથે છે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે દરેક વખતે આવા સંજોગોમાં મદદ કરી છે, તો આમાં પણ મદદ કરશે.